લોકસભામાં બંધારણની 75મી વર્ષગાંઠની વિશેષ ચર્ચા કરવામાં આવી. સંસદના શીત સત્રમાં 75મી વર્ષગાંઠની વિશેષ ચર્ચા. જણાવી દઉં કે સંસદના શીત સત્રમાં રાજકીય ગરમાગરમી વચ્ચે લોકસભામાં ભારતીય બંધારણના અપનાવવાની 75મી વર્ષગાંઠને ઉજવવા માટે 2 દિવસની વિશેષ ચર્ચાનું આયોજન કરાયું. આ મહત્વપૂર્ણ ઘટના 13 અને 14 ડિસેમ્બર 2024ના રોજ યોજાઈ રહી છે અને છેલ્લા 7 અને અડધા દાયકામાં બંધારણની યાત્રા અને પ્રભાવ પર વિચાર કરવા માટેનો ઉદ્દેશ છે. લોકસભામાં ચર્ચાની શરૂઆત રક્ષામંત્રી રાજનાથસિંહ કરશે, જ્યારે ગૃહમંત્રી અમિત શાહ રાજ્યસભામાં સમાન ચર્ચાનું નેતૃત્વ કરશે. ચર્ચા પ્રશ્નકાળ પછી શરૂ થશે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 14 ડિસેમ્બરે ચર્ચાનો જવાબ આપશે. આ વિશેષ ચર્ચામાં મુખ્ય રાજકીય નેતાઓ, જેમાં વિપક્ષનું પ્રતિનિધિત્વ કરતી પ્રિયંકા ગાંધી વાડ્રા તેમની પ્રથમ ભાષણ કરશે. ચર્ચા ધારાસભ્યોને બંધારણના મૂલ્યો અને શાસન પર તેમના દ્રષ્ટિકોણને હાઇલાઇટ કરવાની તક આપશે. બંધારણની 75મી વર્ષગાંઠ એક મહત્વપૂર્ણ પ્રસંગ છે, જે ભારતની લોકશાહી યાત્રાને માર્ગદર્શન આપતી આ ધોરણિક દસ્તાવેજને ઉજવે છે. લોકસભામાં વિશેષ ચર્ચા આ માઇલસ્ટોનને સન્માન આપશે અને રાષ્ટ્રને આકાર આપવામાં બંધારણની ભૂમિકા વિશે ઊંડાણપૂર્વક સમજણને પ્રોત્સાહન આપશે.